દર્શક મિત્રો, આદિવાસી સમાજના નવા ધારાસભ્ય એટલે નિરંજન વસાવા. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ કે ડેડિયાપાડાના નવા ધારાસભ્ય નિરંજન વસાવા બન્યા છે. તો શું છે હકીકત? શું સાચે જ ચૈતર વસાવાએ રાજીનામું આપી દીધું કે પછી નિરંજન વસાવા જે છે તે ખોટી અફવાઓ છે? મિત્રો, આવો જાણીએ આપણે વિડીયોમાં. મિત્રો, તમને જણાવી દઈએ કે અઢી મહિના ઉપર થયું, પરંતુ હજી સુધી ચૈતર વસાવાનો જેલ પ્રવાસ છે તે મિત્રો દિવસે ને દિવસે લંબાઈ રહ્યો છે. મિત્રો, ત્રણ મહિના આસપાસ થવા આવ્યું, પરંતુ હજી સુધી ચૈતર વસાવાને જામીન મળી રહ્યા નથી. ત્યારે મિત્રો, જે ડેડિયાપાડાના લોકો છે ત્યાંના જે મિત્રો ચૈતર વસાવાની પત્ની છે તે મિત્રો આ બધો જે ચૈતર વસાવાનો જે ધારાસભ્યનું પદ છે તે સંભાળી રહી છે. અને હવે મિત્રો લોકોના મનમાં એ સવાલ થઈ રહ્યો કે ચૈતર વસાવા કેટલા સમય માટે જેલમાં રહેશે, તો શું તેમનું ધારાસભ્ય પદ રદ થશે? તેમના લીધે બીજો કોઈ ધારાસભ્ય તેમની જગ્યાએ આવશે કે નહીં આવે? મિત્રો, લોકો એ સવાલો કરી રહ્યા છે. તો મિત્રો, શું છે સાચી હકીકત? શું સાચે ચૈતર વસાવાને વધુ ટાઈમ જેલમાં રહેવું પડશે તો તેમનો જે ધારાસભ્ય પદ છે તે રદ થશે? મિત્રો, આવો જાણી વિડીયોમાં. મિત્રો, તમને જણાવી દઈએ કે જો કોઈ પણ ધારાસભ્ય બે વર્ષ કે તેથી વધુની સજા પડે તો તેમનું ધારાસભ્ય પદ રદ થાય છે. બે વર્ષથી ઓછી સજા હોય કે તેઓ ત્રણ મહિના, ચાર મહિના, પાંચ મહિના, બાર મહિના પણ જેલમાં રહે તો તેમનું જે ધારાસભ્ય પદ છે તે રદ થવાનું નથી. કેમ કે બે વર્ષ ઉપરની સજા પડે તો તરત જ તેમનું ધારાસભ્ય પદ છે તે રદ થઈ જશે. બે વર્ષથી નીચેની સજા હશે તો મિત્રો તેમનું ધારાસભ્ય પદ રહી રદ નહીં થાય. મિત્રો, તમને જણાવી દઈએ કે જે ડેડિયાપાડાના નવા ધારાસભ્યની જે વાત ચાલી રહી છે એ મિત્રો તમને જણાવી દઈએ કે નિરંજન વસાવા જે આદિવાસી સમાજના મિત્રો પ્રમુખ ગણવામાં આવે છે, જે આપ આપના મિત્રો તેઓ અત્યારે લોકોની સેવાઓ કરી રહ્યા છે. કેમ કે ચૈતર વસાવા તો હાજર નથી, તેઓ નિરંજન વસાવા લોકોના પ્રશ્નોનું સોલ્યુશન કરી રહ્યા છે, તેમના ઘરે જઈ મિત્રો બધું સમજાવી રહ્યા છે. એ માટે મિત્રો આવનારા નવા ધારાસભ્ય એટલે કે ચૈતર વસાવા પછી જો કોઈ ધારાસભ્યનો દાવેદાર હોય તો તે છે તે નિરંજન વસાવા. એ માટે અત્યારે મિત્રો સોશિયલ મીડિયામાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ કે ડેડિયાપાડાના નવા ધારાસભ્ય નિરંજન વસાવા. મિત્રો, અત્યારે તો ચૈતર વસાવા ધારાસભ્ય રહેશે, એના પછી જો કોઈ નવો ધારાસભ્ય બનશે તો તે છે નિરંજન વસાવા. કેમ કે તે આદિવાસી સમાજની અત્યારે સેવામાં લાગી ગયા છે. જો ચૈતર વસાવા પછી કોઈ નવો ધારાસભ્ય હોય તો તે છે નિરંજન વસાવા. મિત્રો, આ બાબતે તમારું શું કહેવું કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.